એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્ય પદ નથી છોડી શકતા, જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારે જિંદગી આખી રહેવું છે?
કે કોઈ પણ રાજકીય પક્ષ એવો નથી કે અમને દબાણ કરી શકે. તમારી સામે ચોખવટ કરવા માગું છું, આ યુદ્ધનું મેદાન છે અને હવે પછી યુદ્ધનું મેદાન એ ફક્ત રાજકોટ નહીં હોય, સમગ્ર ગુજરાત હશે.
ક્ષત્રિયોના આ શબ્દોથી થયું સ્પષ્ટ, તેમને મંજૂર નથી રૂપાલાની માફી. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પર ક્ષત્રિયો રહ્યા અડગ. અમદાવાદના ગોતા ખાતે રજપૂત ભવનમાં ક્ષત્રિયો અને ભાજપ નેતાઓની મળી બેઠક. બેઠકમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, સાંસદ કેસરીદેવસિંહ, ધર્મેન્દ્રસિંહ જાડેજા હાજર રહ્યા. ક્ષત્રિયો સમક્ષ ભાજપના ક્ષત્રિય નેતાઓએ કરી અપીલ કે માફ કરી દો રૂપાલાને, કેમ કે રૂપાલા બે વખત તો માફી માંગી ચૂક્યા છે. જો કે ક્ષત્રિયો રૂપાલાને માફ કરવા તૈયાર ન થયા. ક્ષત્રિયોએ સ્પષ્ટ કહી દીધું કે ભાજપ માટે એકલા રૂપાલા મહત્વના છે કે પછી ગુજરાતના પંચોતેર લાખ સહિત દેશના બાવીસ કરોડ ક્ષત્રિયો. ક્ષત્રિયો પોતાની માંગ પર મક્કમ રહેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મીડિયા સમક્ષ સ્વીકાર્યું કે બેઠક નિષ્ફળ રહી છે, જેની જાણ પાર્ટી હાઈકમાન્ડને કરાશે.
અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
તમારા માટે પુરુષોત્તમ રૂપાલા અગત્યના છે કે પંચોતેર લાખ ગુજરાતના અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિયો અગત્યના છે? એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો. આ છેલ્લી મિટિંગ છે. ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મિટિંગ કરશો? પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મિટિંગ, આના પછી કોઈ મિટિંગ Kshatriya Samaj કરવાનું નથી.